ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડી ખાતે દિલીપ છોટુભાઈ વસાવા દ્વારા વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડી ખાતે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી આજ રોજ દિલીપ છોટુભાઈ વસાવા અને આદિવાસી આગેવાનો દ્વારા રાજપાટી ચંદ્રકાંત એકલવ્ય સ્થિત ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે રાજપાટી ચાર રસ્તા ખાતે ભગવાન બિરસા મુંડા ચોક પર બિરસામુંડા ભગવાનની પ્રતિમાને ફૂલાર કરી ઉપસ્થિત લોકોને દિલીપ છોટુભાઈ વસાવા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા આદિવાસીઓના હક અને અધિકારની વાતો કરી હતી અને સરકાર ઉપર પ્રહાર કર્યા હતા તેમજ તમામ આદિવાસી સંગઠનોએ એક મંચ પર આવી આદિવાસીઓની લડાઈ લડવા માટે આહવાન કર્યું હતું ત્યારબાદ રાજપાટીથી તેઓ ભેગા થઈ ભરૂચ

વધારે આદિવાસીઓ વસે છે અને આજે તમે જુઓ ઉમરગામથી અંબાજી જે અમારો આદિવાસી વિસ્તાર છે એ વિસ્તારમાં આદિવાસીઓ વસે છે અને જે આપણા બંધારણે શિડ્યુલ ફાઈવ શેડ્યુલ સિક્સની જે અમને અધિકાર મળ્યા છે એના ભાગરૂપે અમે આજે આપણા ગુજરાતના રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આપણા દેશના એમને અમે કલેક્ટર શ્રી દ્વારા આવેદનપત્ર આપવા માંગીએ છીએ તો જે અમારા આદિવાસીઓના અધિકારો છે આજે તમે જુઓ ખોટા આદિવાસીઓના પ્રમાણપત્ર ખોટા છપ્પન ચાલી રહ્યા છે આજ દિન સુધી હજારો પ્રમાણપત્ર ખોટા જયારે બિન આદિવાસી લોકોને આપવામાં આવ્યા છે ત્યારે અમારા સમાજમાં ઘણા યુવાન યુવતીઓ ભણેલા છે પણ આજે બી નોકરી મળતી નથી આજે એ અમે રાજ્યપાલને કહેવા માંગીએ છીએ કે આવા પ્રમાણપત્રો રદ થાય અને એને ફોજદારી કાર્યવાહી થઈ જુએ આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે કેવડિયા કેવડિયામાં જુઓ આદિવાસી વિસ્તાર હોવા છતાં બી જબરજસ્તી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઠોકી દેવામાં આવી છે ને ત્યાંના આદિવાસીઓની હાલત જુઓ હમણાં જ થોડા દિવસો અગાઉ બે યુવાનોની હત્યા થઈ ગઈ હતી આજે આદિવાસી સમાજ ભણેલો નથી એટલા માટે બહારથી આવેલા લોકો આદિવાસીઓ પર હક જમાવે છે અને જયારે અમને આટલા બધા વિશેષ અધિકારો છે તોય છતાં બી આજે અમારી સ્થિતિ તમે જુઓ ગામડે ગામડે જુઓ આ સરકાર ડેવલપમેન્ટની વાત કરે છે તો અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારા આદિવાસી વિસ્તારોમાં આજે શિક્ષણ આપવામાં આવે છે તો એક થી આઠ ધોરણમાં જે વિદ્યાર્થીઓ ભણે છે અમારા તો એમને સ્કૂલે જાય કે નહીં જાય આમ જ પાસ કરી દેવામાં આવે છે જ્યારે એ દસમાના બોર્ડમાં જાય છે ત્યારે એ ફેલ થાય છે તો એ ભણેલો મજૂર તરીકે આ લોકો એને વાપરે છે આજે ગુજરાતમાં અને દેશમાં ઘણી ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે આ લોકોને મજૂરોની જરૂર છે એટલા માટે આ જાતના કાયદાઓ બનાવ્યા છે એ લોકોએ જ્યારે અમારા સિક્સ શેડ્યુલમાં તમે જુઓ દેશ આઝાદ થયો ત્યાર પહેલાં બી અમને અમારા બાપદાદા વખતે પરંપરાગત આજે અમને જે સુવિધાઓ હતી જે અમારા બાપ દાદાના અધિકાર હતા આજે એ પણ ખલાસ કરી દેવામાં આવ્યો છે તો અમે ગામડે ગામડે જાય અને રૂડી ગ્રામ સભા નું આયોજન દરેક માણસનો અધિકાર રહે દરેક માણસ વાત કરી શકે એ જાતની લોકોને જાગૃતતા ફેલાવવાનું કામ કરી રહ્યા છે આજે આદિવાસીઓની જમીનોના પ્રશ્ન છે મોટા પ્રમાણમાં આદિવાસી વિસ્તારોમાં ડેમોની સમસ્યાઓ છે ડેમો હોવા છતાં બી આદિવાસીઓને પાણી નથી મળતું જમીનોમાં સિંચાઈમાં પાણી નથી મળતું તમે આદિવાસી વિસ્તારમાં જ રોડો ની હાલત જુઓ આજે આજે ભરૂચ જિલ્લામાં આખા ગુજરાતમાં જુઓ રોડો તૂટી ને બે હાલ થઈ ગયા છે લોકો તાઈ ગયા છે તો આજે આ તેર સપ્ટેમ્બરે અમે બધા અમારા જે અધિકારો છે એ લેવા માટે આજે અમે કલેક્ટર જે જે આવેદનપત્ર આપવા માંગીએ છીએ તો એ આવેદનપત્ર દ્વારા આપણા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી અમારો અવાજ પહોંચે અને જલ્દી થી જલ્દી આઠ્યોતેર વર્ષમાં નથી મળ્યું તો આ લડત દ્વારા ગામડે ગામડે આદિવાસીઓ જાગૃત થાય અને અમને અમારા હક્ક અધિકાર મળે તો આ બધા માંથી અમને છુટકારો મળે તો અમારી જે ગરીબાઈ છે અમારી જે પરિસ્થિતિ છે એ દૂર થાય એટલા માટે અમે આ અધિકાર દિવસે આજે બધા ભેગા થઈને આવેદનપત્ર આપવા ગઈ છે જય આદિવાસી જય જોહાર જવાર